અમદાવાદમાં પચીસ હજાર કરતા વધારે વાહન ચાલકોએ હવે પાંચસો મીટર કરતા વધુ ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવી રહ્યો છે બ્રિજની કામગીરીને લઈ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાડજ થી રાણીપ રામાપીર ટેકરા તરફ જતો રોડ બે મહિના કે કામગીરી ચાલુ રહે ત્યાં સુધી બંધ કરવાનો નિર્ણય લીધો છે જેથી વાહન ચાલકો એએમટીએસ બીઆરટીએસ અને એસટી બસ ભીમજીપુરાથી રામાપીરના ટેકરા અથવા અખબારનગર સર્કલ થઈ વ્યાસવાડીથી નેશનલ હેન્ડલૂમ તરફ જઈ શકશે આમ વાહન ચાલકોએ પાંચસો મીટર વધુ ફરવું પડશે તો ત્રીજી ઓક્ટોબરથી બ્રિજની કામગીરીના પગલે આ રોડ બંધ કરવામાં આવશે મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમદાવાદના વાડજ જંક્શન ઉપર ફોર લેન ફ્લાય ઓવર બ્રિજ બનાવવાની તેમજ ટુ લેન અંડરપાસ બનાવવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે તો વાડજ જંક્શન ઉપર પાઇલ કેપ પિયર પિયર તેમજ કેપની કામગીરી માટે માસ અથવા કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી વાડજ જંક્શન પરથી રાણી તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવશે આ રોડ ઉપરથી દરરોજ સૌથી વધુ એસટી બસ પચાસ વધુ એએમટીએસ અને બીઆરટીએસ તેમજ પચીસ હજાર કરતા વધુ વાહન ચાલકો પસાર થતા હોય છે ચાર રસ્તા થઈ અખબારનગર સર્કલથી નેશનલ હેન્ડલૂમ જંક્શન તરફ જતા રોડ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યું છે જેથી આ રસ્તા ઉપર પસાર થતા તમામ પ્રકારના વાહનોએ ત્રીજી ઓક્ટોબરથી રાણેપ તરફ અવરજવર માટે ડાયવર્ટ કરવામાં આવેલ રોડનો ઉપયોગ કરવાનો રહેશે